રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ના? આવ્યો મજામાં જ છે. તો મિત્રો, બ્લોગ ચાલુ કર્યો આપણે વાડામાંથી. કામ બધું કરી નાખ્યું એને અહીંયા બહાર બોલતા હતા હમણાં અને મારતા હતા જરાક, એવું બધું હાલતું હતું. તો મિત્રો, જણાવવાનું છે કે કાલે આપણે વાઘમાં ગયા હતા ને વાઘમાં ગયા હતા એટલે એક કાવતરું કરતા આવ્યા છે. એ ગાડેડું આમાં ઓછું કરતા આવ્યો છે. આપણે ગાડેડું બધું ક્યાં હલવાઈ ગયું શું હોય, ડોકમાં ઓલું બાંધેલું હતું ને, ગોતવા તો ગયા હતા અમે, ક્યાંય મળ્યું નહીં પતો. આમ વાવડ આવ્યા હતા ઓલી કોઈ આપણે ઘેરો નહોતો વયો ગયો ઓલી લામધાર ધારો, એલી કોરથી ઓલા ભેહું ચારતા હતા ને એનો ફોન આવ્યો હોય ગામમાં. એ રીતે ઉડતા ઉડતા વાવડ આવ્યા હતા. પછી એ લોકો ગયા હતા ને કે જડું ને રાયડું નાખતું હતું. પછી અમે મારા કાકાનો છોકરો 7 વાગે એમ કે પાછા આવ્યા ઘરે. ત્યાં અહીંથી હું વાઘમાંથી આવીને સીધો જડું કાપીને પાછો વાઘમાંથી આવ્યો હતો ઘરે. તમને ખબર જ હશે, ઓલા બ્લોગમાં જોયું છે. તે બસ ડાયરેક્ટ ગયો તો ગોતવા હતો હું ને મારા કાકાનો છોરો, પણ ક્યાંય હતો પતો મળ્યો નહીં મિત્રો. સૂર્યભાઈ એની ગાડી લઈને ગયા ને ધારમાં બધે ચડાવી ક્યાં ક્યાં રખડ્યું તો એ ન ભેગું થયું. વિચાર કરો, હવે આજ શું થાય ખબર નહીં. ઘડી જાય ને તો સારું. એનું ઘેટું છે ક્યાં ગયું દેખાડું, બીજાને ધવરાવ્યું, બીજું શું થાય. આ ઊભું જ છે, આ ઊભું નહીં મિત્રો, હોય 100%. એ ઘેટા ઈસકા હે અને એક તો ઓલરેડી પારેચું છે જ. એ આ ઘેટોરી આનું છે, એનું માં વણતી નથી આને. એટલે આ ઘેટોરી બકરાને ધવરાવું ને આ રહ્યું એને ધવરાવી દીધું. આજ માટે રસ્તો રેડું હોય, જડી જાય લગભગ તો. મોટી ગાર્ડન છે, ક્યાંય જાય તો નહીં. પછી તો અમારા ભાઈ કૂતરાના હાથમાં આવી જાય ને તો પૂરું કરી દઈએ, બાકી નકર તો ન. હટાણ આજ આખી રાત તો મને લાગે ભૂંદડા ભેગી ત્યાં અહીંયા રખડ્યું બેઠું હોય છે. પછી તો કોઈ નેહડે વહી ગયું હોય ને તો કામ થઈ જાય. તો આડવરે કોન્ટેક્ટ થઈને ફોન આવી ગયો, તમારું ગાડેડું એવું છે તો મેળ આવી જાય, નકર ભૂલી જવાનું. પછી કૂતરાના હાથમાં આવી ગયું ને એવું બધું છે મિત્રો. તો બધા જોડાઈ રહેજો, જોઈએ આગળ શું થાય. ગોતવા જવાનું થાય તો ગોતવા, નકર પછી માપા જાય વાઘ લઈને લોકો. આપણે જવાનું હોય ચરાને ભારી લેવાના. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ જવાનો હે ચેરાની ભારી લેવાની છે પાછો બધે લંગુટિયા યારોને લઈને. અને કાં તો લગભગ કોકના હાથની ખાહી અને તને હું ઉપડી આવે તારો બાપ પડશે. ઓય, ભૂલી હેઠા જાય વિશાલ, રેવા દે. આવા ધંધા કરી જવા દી. ગાડી મારે હાંકવાની ને વાહે તે હરક ગઢા થાય તો કોરસન મરી ગયા હો જા ડોક્ટર તો ભાઈ ના રહેજો. ફાઇનલી મિત્રો, કોકની ગાડીમાં બાકાજી કી બોલાવા આવી ગયા. ત્રણ ગુંડા એવી રીતના હિલાવે છે એને બાપનો બગીચો લાવો એવી રીતના. ઓલા કોક ઓય આમાં 4 વાગ્યે તો ઓલું પડી છે લા.
સારી
હે?
મારા કાચા પડ્યા.
લાલ બાપા ક્યાં હતી?
લાલ.
અહીંથી નહીં, ઓલી બાજુ પછી બંધ જ પડે છે.
હે? અરે સેલી કરે ચારો છે અરે એ ગાડી પડી.
કેમ લોકો
પ્રેમ બાપાની હે વાડી મિત્રો, માં પ્રેમ બાપાની વાડી હાચે ખરેખર મસ્તી નથી કરતો. એટલે આમાં કે લીમડો તો નથી પ્રેમ બાપાની વાડીમાં શેઠે વયો છે. એ માં બોયડી એ બોર ખાતા પ્રેમ બાપાના બોર. મિત્રો પ્રેમ બાપાની હાલો જ જાય.
તું ખાલી ખાલી આટલું કે
હું કે હાલો જ જાય રિએક્શન ચેક કર. ઈ તો રેવા દ્યો. લાલ બાપાને કે તમારી વાડી મેં કીધી સાઈડમાં અમે જઈએ પ્રેમ બાપા.
લાલ બાપા બળદિયા મૂકીને આવે. કયો હતો એ કયો?
જો તો પાણી પીવું છોકરા અહીંયા પી લેજો, ગોરાની ભર્યું છે.
એ આમ ઓલો કૂતરો રાખ્યો કૂતરો.
ઠેકડા મારવા તો અહીંયા માર લઈ જાય છે મિત્રો. પ્રેમ બાપાની વાડીએ થાય સાચું પ્રેમ બાપાની જય કર.
બહુ ડેન્જર માણસ છે.
ઓહો દર શબ્દ લગતા
કાક ઠોકે નીકળી ગયા અમે તો.
પાક તું જા મોર, તું હાલ મોટા ગઈ.
ના ના, મને કઈ થાય, હું ક્યાં માલું.
એકે જાતા નથી મિત્રો ફાટે. વાહ પ્રેમ બાપા હે ચરો ક્યાં હેલા પણ એમાં હે જ નહીં ક્યાંય. ઓય
આ વેલા દેખાતા નથી. આ વેલા કાપી લે પ્રેમ બાપા, ઓલા સામેના. હે
એ કોઈ
ના ના,
ના પડી, ના પડી, અમને ખબર જ હતી. આ બાપુ હેલે ઉધાડે હવે ઉધાડ. ઓહો
બ્લોગ જોઈ બ્લોગ.
એમ કે દાંડી એમાંથી કાપી, એમાંથી કાપવા દે, આમાંથી નાનો પડે.
હા, એ લાલ બાપા લીમડા તો જો નકરો વેલો ને એવું.
બઈના રહેજો મિત્રો વ્લોગમાં. અમે હે ઓલા કે
લાલ બાપાએ પરમિશન આપી. લાલ બાપા કે આખી વાળી તમારા નામે કરી દો. વટાણે ગયો ને તો પછી કઈ ના બોલતા એ ગયા ઓલો ઓલો આપી દો, આપી દો, એવું કરો કાપવા દો.
દોયડા નો તો દોયડું ચાલુ હોય છે.
આયા આવ પેલા કાપવા દો.
આમ આમ બાયણે નીકળે ઉઠી મારે.
દાજ ના ભૈરા જાય છે એટલે પાછા મિત્રો. એ ધડાકા બોલશે. અને ફાઇનલી મિત્રો બજેટ બહુ મોટું છે પણ એડજસ્ટ કરી લે, રિસ્ક થોડુંક વધારે જ છે. મધની બીક છે બાકી ગાઈસ આટલો કોઈ ફેર ન પડે. એડજસ્ટ કરી નાખીને ઉતાર નાખ્યું હંતાઈ વેલા. ચેક કરો મિત્રો, માથેથી કંઈક આવું દેખાય. આમાં કાંઈ થાય નહીં પડી બળી તો સીધા તરીએ વયા જાય. બાકી વેલા જ છે ને. એ વાત છે.
નીચે જોઈ લ્યો, કેવડું વેલો બધે ઉતારવાનું છે આપણે, બાકા જીકી જ બોલાવવાની છે આજે. અને ફાઇનલી મિત્રો, હું અહીંથી ફોનનો ઘા કરીને ઓલા ભાઈને દેવાનો હોઉં અને એ પાછો ચાલુ કેમેરે. હું કેટ લઈ શકશે કે નહીં લઈ શકે એ તો ખબર નહીં, જોઈ છીએ આપણે. અલે ભાઈ, રેડી ને?
Ready ready.
Like કરજો, શેર કરજો, જલ્દી જલ્દી. ફાઇનલી મિત્રો, આપણે છે ને એક ગાડર લેવા જવાનું થયું છે. જી ઓલું કાલ હું ખોઈ આવ્યો હતો ને એ ખોવાઈ ગયું હતું ને, એને બાપાનો ફોન આવ્યો એટલે જવું જોઈએ. અને હાલી ગયો હાલે છે આપણે લાલ બાપા, ખેતીનું કામ હાલે છે જોરદાર. મિત્રો, તમને દેખાડું જરા, ચીણામાં શું કે રાપ મારે છે, જોયું પડકાર કેમ કરે? હટ હટ, હૈશે હૈશે.
અરે પણ તા ફાડી નાખશે વિડિયા વાહે.
હા જોજો, આપણાથી ન થાય ભાઈ આવું. આપણે ચા ઉપાડી લઈએ, અમે ચા ઉપાડી લે, તમારું કામ છે. એટલે કા તમે આ વચમાં આકી ગઈ, તમારું કામ, અમારા ન થાય. જોઈ લ્યો મિત્રો, હાવ આમ પટ્ટી છે ને સીધી એમને પટ્ટી પટ્ટી ચાલે. આપણે એવી રીતના આમ કરવા બેસી તો આપણે ચીણાની આયરું ઉપાડે બધી કડાયું છે મિત્રો, બધાને બિઝનેસ હોય ને પોતપોતાનું એમ.
આ ચીના ઉપાડતા જઈએ ને.
એ તો રેવા દે. અમે એમાં હાલી થઈ ગયા અમને. ઓલો વાં વિચાર કરતો છે આ ઘરના હાલીને કેમ આવે, ભાઈને ન ખબર અમારે જવાનું થયું બિઝનેસમાં. ગાર્ડર મિત્રો કૂતરો ફાડી નાખ્યું. મેં તમને સવાર નહોતું કીધું, મારું કંઈક કંઈક રામાયણ આવીને ઊભી જ હોય. બધા જોડાઈ રહેજો. હવે આ ભાઈને પરાણે ઉપાડ્યું, એને આવવું નથી ને તોય હો, ધરાડ ધરાડ.
મિત્રો, કેડી જડતી નથી.
ક્યાં ગઈ સુધરી કે इधर केड़ी किधर दिखाई नहीं दे रही, वहाँ पीछे रह गई है। સમજ રહે હો દોસ્તો? મિત્રો, આવું કરી અમે. મને બીક થઈ ગઈ, આમાં કુવાડીયાનો છીપો કરી ગયો ને મિત્રો, આમાં કુવાડીયાનો છીપો તો મમરો એમને ભરાઈ ગયા. આ એક ગાડેડા વાહે આવે એવું હાલીને જવાનું હોય ને ત્યાં અમે ગાડી લઈને જઈએ, વિચાર કરો.
મિત્રો, ફાઇનલી અમને ગાઢ પડી ગયું છે.
કૂતરા આવી ગયા છે. કૂતરા હે જો.
હું તો જોઈડું, મેં આ હું દીપડો આવી ગયો, હું ભેહું કોતે વળી ગયું.
હા.
હું ફરતી જો આવી હતી, આમ ઊભી હતી મોઢા રાખ.
મિત્રો, આ ભાઈને હે ખૂબ ખૂબ આભાર કહેવાય, કેમ કે આપણું નકા આજ ગાડર જીવતો ન હોત.
કાલે મેં આની કોઈ બધે આવ્યો હતા, હતું તો નહીં.
બે કાન ગયો ને તો મિત્રો, બે કાન ખાઈ ગયા, સમજી લ્યો. કૂતરા હાવ કરી જ લીધું.
ફાઇનલી મિત્રો, જેમ તેમ કંઈ ઘરે પુગાડી દીધું છે. કાન જોઈ લ્યો ભાઈ, આના કાન નંબરે. પહારું વાલી કોનું છે ને અહીંથી ભાંગી નાખ્યું. આ પહારું અહીંયા ઊંચું થઈ ગયું. બકરું હોત ને આની જગ્યાએ. જય પકડ તો ખરા કોડા, અવાજ આવે નકરા. પૂરું કરી દીધું કૂતરા છે ને હરખું કરીને. કાન તો બે કાઢી જ નાખ્યા અને એ ઓલા ભાઈ હતા ને એની ભેહું મેકાયું ને એટલે, નકર અટાણા ગાડ રહ્યું ન હોત. કેમ કે છે ને એની ભેહું ગઈ કે પૂગ ગઈ ને તે ભડકીને ઓલા ભાગી ગયા કૂતરાને, આને ઘેરીને ઊભું રહી ગયું એમ ભાઈ એમ કહેતો હતો. અમારે છે ને ગઢવી ભાઈ એવા હોય ને દિલદાતાર હોય, અગર ઘડીકમાં કોઈ અમુક તો કહે નહીં કે ભાઈ કાંઈ તમારું <coughs> બકરું કંઈ છે. આને આપણે ટેરીમેક્સની દવા પોતા મેકી. અહીંયા આટલું જ નથી ભાઈ, આ કોનો પગ રહ્યો ને એ હાવ ફાડી નાખ્યો, હાવ હાવ. અમારા લોકો ચેક કરો મિત્રો, ધોરા શર્ટ is very danger. આનો પગની કાવતરી કરી લીધો.
ગુગારે કે.
ચેક કરો, ખૂન ખૂન. હવે આને અંદર રાખી અને ટેરીમેક્સની દવાના પોતા મેકી દે અને પછી જવા દે પાછો ઓલો ચરો કાપ્યો ને લેવા. આ મારે બધી ઉપાધિ હોય ભાઈ, પીડાયું વાતું જવા દે.
એ મહિલા ભરત ગયો.
હા, ત્યાં ઘરે હો ને.
હા.
તો મિત્રો, અત્યારે અહીંયા હે દવાની પ્રક્રિયા હાલે છે અને તમે ખાલી ચેક કરો, આ હેઠું ચેક કરો ભાઈ, કાનનું બધે હે. જો હજી આ અડધું અડધું કાતરું છે કાઢ્યું ને એમાં નીકળે છે ને હજી અડધી ડાયટું ઓલી કોઈ સાઈડ છે, બે કોણ પડખે એટલી છે. આ હે ને કાનમાં રાખવા જો લઈ લઈએ. આવા હાલ થઈ ગયા મિત્રો, કૂતરા પેટના કૂતરા નોલા. तेरी में इसका दवा और इनका पोता लगाना पड़ेगा, વાંધો જ નહીં આવે લગભગ. પછી અમારા ભાઈ અને ફાઇનલી મિત્રો, અડધી કલાક આવેલું આપણું રેસ્ક્યુ, સોરી, ઓપરેશન સક્સેસફુલ रहेगा લગભગ, કેમ કે ખાતું પીતું નથી, ખાતું પીતું નથી. અમારો કેમેરામેન જરાક ઓલો હે, હું બોલું ને માં દેખાડે, એટલે એનો મગજ જરાક કામ કરતો નથી. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, હજી જોઈ આગળ એની પ્રોસેસ કેટલે પૂગશે. મિત્રો, હું તમને એમ કહેતો હતો કે આની ડાયટુ is very danger ભાઈ.
કાન બે વયા ગયા. હાલીકોની સાઈડ, હાલીકોરની સાઈડ એટલું ભાઈ, હાલીકોની સાઈડ એટલા ભરદા ઉખેડ નાખ્યા. બે કૂતરા હતા ભાઈ રાક્ષસના કૂતરા, ગાર્ડનની પથારી ફેરી નાખી. એટલે પગ બગ ભાંગ્યો નથી ને એટલે સારું છે એટલું. અટાણે હું ખાઈ પીને થઈ ગયો હોઉં નવરો ને વાઈ ગયા 2:30 અટાણે જવડું બપોરા. કેમ કે આમાં આપણે હે ને કેટલી કલાક કાઢી નાખીએ છીએ, તો અડધી કલાક નહીં પણ કલાક કાઢી નાખીએ છીએ, એટલી કલાક હાલ્યું આનું ઓપરેશન. તો અહીંયા જઈને હે ને આ બધું ચોખ્ખું કર્યું ને બધું દાઢે દાઢે ગોતી ગોતીને એમાં દવા ભરીને એવું કર્યું ને અટાણે જવાનું આપણું ઓલો ચરો કાપતા હતા ને કાપેલો પડ્યો ને લેવા માટે. તો 3 3:30 આપણે બાકરા ખાધા ભેગીના થાય. તો તમે બધા વીડિયો બન્યા રહેજો. આપણે વિશાલભાઈને લેતા જઈએ, એના હાટું અહીંયા કાપેલો પડ્યો ચરો. મિત્રો ફાઇનલી આપણે એ વાડીએ પહોંચી ગયા છે ને હજી ઓલા લાલ બાપા છે ને બળદી હાકે છે અને આપણે ઓલું ફાર્યું નહીં હંતાડી ગયા હતા. ચેક કરો ટેકનોલોજીયા, અચ્છે દિન આયા ટેકનોલોજીયા. અહીંયા કણે હે આપણે વિજયભાઈ આવી ગયા છે વાડીએ અને એ પાઈ રહ્યા છે ઝાડવાને પાણી. તો કેરીઓ ખાવા તો દેજો ઉગે ત્યારે. હા, બદામ પણ મળી જાય. આ લાલ બાપાને જ મહેનત કરો, તમારે જ કઈ ભેગું કરવું જ નથી ને. બાપા હેરાન થાય એ તો જોવો જરા. ભેગું કરવું છે બાપાને, એટલે ભાઈને કઈ પડી નથી. મિત્રો તો આપણે છે ને ઓલી ચરણ ભારી પડી છે ને એ હવે લઈને જાય ઘરે. ફાઇનલી મિત્રો
ડબલ વાળું પાથરું કે
સિંગલ વાળી અમે અહીંયા છે ને આટલા વેલાનો નીચે થપ્પો કર્યો. ચેક કરો, હજી આટલા ઉતારવાના છે. ત્યાં ફોન આવ્યો તો આપણે વાઘમાં જવાનું થયું હતું. અને ઉતારીને પછી ભારી લઈને પુગાડી ઘરે.
ચાલુ કરી ઈચકો બોલા.
તો ફાઇનલી મિત્રો આપણી કાવાસાકી એકદમ ઢેટણે કેમ ઢેટણે ભરાઈ ગઈ. કોઈ દીનો ભર્યો ને એટલો ચરો ભરી લીધો. ચેક કરો ભાઈ, અબાની ભરી લીધી. એ પુલ રહી આવી છે, જોઈ લ્યો.
હાલો હવે આ
અને ઘરે પુગાડું જરાક અઘરી લાગશે મારે હાંકવાની હે. એક રાંઢું ઘટ્યું ખાલી, બાકી ઓકે હે બધું.
એ મારી
તો રેવા દે કોકના બળદિયા. આ હાવ ઢીલું પડ્યું, જોઈ લ્યો. એ અમારો ભાઈ વા
પડશે તો કઈ જવાનો નહીં આવે.
હું તારી ભાઈ નાખીને વયો જઈ ઘરે.
ક્યાં એમ થોડું હાલે. બહુ ઊંચું છે મિત્ર,
ભાઈ એક પાછળ ઝૂમ કરીને દેખાડતી જરા કેટલા અધર બેઠો હો. અધર અધર હાથ કર, આવો આવો અધર.
જોઈ શકો છો.
હમણાં અધરાત થઈ જાય એ.
અરે કેમેરામાં વિડીયો બનાવે, વિડીયો બનાવે એલ સાહેબ સમાચાર આવી જાય.
આપણે ગામમાં આવી ગયા, ઝૂમ કરીને દેખાડી તો.
ગામથી હજી છેટા છે. આગળ દૂર રહેતો જા, આગળથી લે. વેપટની જેમ ઉડ રે. ઈ અમારી કાવા શક્યો ઉડ રે તો જા. બાવરિયામાં ગા. આ ઢોરા ચડાવવા જરાક મોહમાં રાખીએ. હાજી હાજી બીજો ગેરમાં રાખી ફૂલ ડ્રેસ રાખો
અને ફાયર સાયલેન્સર નહીં થઈ ગયું. નહીં ચડે, ચડી ગયા.
રિક્સ ન લેવાય.
કા શું થાય?
ક્ષમા કરી ગુરુજી.
કંઈક બે શબ્દો ઓડિયન્સ ને કહી દઈએ.
હા તો મિત્રો માંથી જેમ તેમ કરીને પહોંચાડી દીધી છે આપણા વાળા આગળ. ખાલી ઓડિયન્સ ઊભી દેખાડો, ઝૂમ મારી દે જરા. એ બધા રાહ જોઈને બેઠા. સવારની વાત છે, આમ જો સવારની વાહ હે, વાહની વાત છે મિત્રો. એટલે અટાણે ચરણ ભર્યું એવી. સવારે કાપવા ગયા તો 10 વાગે, અટાણે 4 વાગ્યા. અમે ગોવાળીએ યાર, બકરા મોટા કરવાના અમારે.